અમારી સાથે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ, જે પ્રકારની ઘટના બની છે ચડાસણામાં, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
ગુજરાતમાં આપણે આવા અસ્પૃશ્યતાના અને જાતિવાદી માનસિકતાના અનેક દાખલાઓ છેલ્લા કેટલાક વર્ષોથી, દાયકાઓથી જોયા છીએ. રાજ્યની સરકાર, Bharatiya Janata Party અને આપણા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની એક ટકો પણ એવી કમિટમેન્ટ અને કન્સર્ન નથી કે ગુજરાતમાંથી અસ્પૃશ્યતાનું કલંક અને જાતિવાદ દૂર થાય. અને એના કારણે દલિત સમાજના યુવકો બાઇક ઉપર જય ભીમ લખે, લાંબી મૂછ રાખે, ગામમાં વરઘોડો કાઢે તો કેટલાક સમુદાયના માણસોને સહન થતું હોતું નથી. એટલે એક તરફ સમાજોમાં એક એકતા ઊભી થાય, અસ્પૃશ્યતા નાબૂદ થાય એની જે કેમ્પેન ચલાવવાની હોય, રાજ્યની સરકાર એવી કોઈ કેમ્પેન ચલાવતી નથી. અને બીજી બાજુ જ્યારે આવી ઘટના બને ત્યારે સમાજ કલ્યાણ મંત્રી, હોમ મિનિસ્ટર, મુખ્યમંત્રી એમને જાણે સ્નાન સૂતકનો સંબંધ જ ના હોય ગુજરાતના પચાસ લાખ દલિતો સાથે, એમ કમ્પ્લીટ સાયલન્ટ ઝોનમાં જતા રહેતા હોય છે. અને અમારા જેવા માણસો જે લડનારા છે એમને પછી ગુના દાખલ કરાવવાના, એફઆઈઆર કરાવવાની, ધરપકડ કરાવવાની. અને આ મુદ્દે બોલીએ એટલે એવું કહેવાનું કે કાસ્ટ પોલિટિક્સ કરે છે. વિધાનસભાની અંદર ત્રણ વખત રાજ્યની સરકારને મેં કીધું છે કે ગુજરાતના અઢાર હજાર ગામની ચૌદ હજાર ગ્રામ પંચાયતમાંથી તમારી ચોઈસનું, તમારી પસંદગીનું કોઈ પણ એક ગામ અસ્પૃશ્યતા મુક્ત કરીને બતાવો. એ નથી કરતા, એના પરિણામે આવી ઘટનાઓ બની રહી છે. હવે આ વરઘોડાવાળી જે મેટર બની, હવે તમે કલ્પના કરો કે કોઈ યુવાન એ પોતાના લગ્ન પ્રસંગમાં નીકળ્યો વરઘોડો લઈને, એને આખા ગામની વચ્ચે એની ફજીતી કરવામાં આવે, એને હડધૂત કરવામાં આવે, એને અચાનક અમુક માણસ એને ગાલ ઉપર તમાચા મારી દે, એના ઘોડા પરથી ઉતારે. આ દ્રશ્ય એ આખી લાઈફમાં માણસ ભૂલી નહીં શકવાનો. એનો જે સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે, રાઈટ, એ આપણે કોઈ દિવસ એની કલ્પના જ નથી કરી શકતા. આજે ભરવિચારમાં તમારી કે મારી પર શારીરિક હુમલો થાય, એની જે શારીરિક ઇમ્પેક્ટ આપણી પર થાય, એ જ પ્રમાણે આ માણસ આટલો બધો અપમાનિત કરી, હડધૂત કરી, ઘોડા પરથી ઉતારીને જલીલ કર્યો, તેની એની પર શું વેદના હશે? તો રાજ્યની સરકાર આમાં કશું જ વિચારતી નથી. અને હું તો જે જે સમાજના માણસોએ આ વર્તન કર્યું એના જે બી ભણેલા ગણેલા અને સજ્જન માણસો છે એમને અપીલ કરું છું તમારી ચેનલના માધ્યમથી કે આવો તમે અને હું સાથે મળીને ગામમાં વરઘોડો કાઢીએ. દલિતો વરઘોડો કાઢે, ઠાકોર સમાજ વરઘોડો કાઢે, એક્સ સમાજ વરઘોડો કાઢે, વાય સમાજ વરઘોડો કાઢે, કોઈને પણ વાંધો હોવો જોઈએ નહીં. આ દેશ સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ, બધા સમાન છીએ અને બધા સાથે મળીને રહેવું જોઈએ. રોટી, કપડાં, મકાન, શિક્ષણ, આરોગ્યનો રોજગાર, આવા પ્રશ્નોના મુદ્દે આપણે સરકાર સામે લડી શકતા નથી અને અંદર અંદર આવું વર્તન કરીએ છીએ. So this is really really disappointing.
જિગ્નેશભાઈ, ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની છે ત્યારે પણ પોલીસ ઘટના બની જાય બાદમાં એક્શનમાં આવે છે.
હા, એટલે એવું છે કે જે એટ્રોસિટીઝ એક્ટ છે એનું પૂરું નામ છે Prevention of Atrocities on Schedule Caste Schedule Tribe Act, અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર અટકાયત અધિનિયમ.
તો જી
એટલે ઘટના બન્યા પછી નથી દોડવાનું, ઘટના બન્યા પછી તો આઈપીસી મુજબ પણ તમારે એફઆઈઆર કરવાની છે, ચાર્જશીટ કરવાની છે, ધરપકડ કરવાની છે. એટ્રોસિટીઝ એક્ટનો મૂળ હેતુ જ એ છે કે ઘટના બનતી રોકવી, ઘટના બને નહીં.
હમ
એના માટે જે સામાજિક માહોલ ક્રિએટ કરવાનો હોય, અસ્પૃશ્યતા નાબૂદ કરવાની હોય, ભેદભાવ દૂર કરવાનો હોય, એવું તો કશું થતું નથી.
બિલકુલ.
અને આવી ઘટનાઓ બાદ પણ આંબેડકરવાદી ચળવળના મિત્રો, દલિત સંગઠનો, અમારા જેવા લંડાના માણસો રેલીઓ કરે, આંદોલન કરે, ધરણા કરે, ત્યારે દસમાંથી ચાર કિસ્સામાં એફઆઈઆર કરે છે. એટલે રાજ્યની સરકારને કેવું છે, ગુજરાતમાં દલિતો સાત જ ટકા છે, એકસો છપ્પન સીટ અમારે આવે છે, મારવા દો દલિતોને, બરાબર, અમને કઈ ફરક પડતો નથી. એ પ્રમાણેનું આ રાજ્યની સરકારનો એટીટ્યુડ થઈ ગયો છે અને બહુ દુઃખદાયી વસ્તુ છે. દરેક માણસ સ્વતંત્ર છે, એણે વરઘોડો કાઢવો, કઈ રીતે લગ્ન કરવા, કોની સાથે લગ્ન કરવા, આ બધી વસ્તુની બાબતમાં આપણે બે હજાર ને બાવીસ ત્રેવીસના ગુજરાતમાં અને ભારતમાં જીવીએ છીએ, એટલી બધી લિબર્ટી અને સ્વતંત્રતા હોવી જોઈએ.
હમ
એટલે એ બધી કુંઠિત માનસિકતામાંથી મુક્ત થવાની જરૂર છે. જે માણસોએ વિરોધ કર્યો એ બી સમાજનો ગરીબ વર્ગ છે, એ બી સો ચોરસ વારના પ્લોટ માટે અરજી કરે છે, એ પણ મનરેગાની સાઈટમાં તગારું ઊંચકવા જાય છે.
જી
તો બધા આ ગરીબ વર્ગોની અંદર આ પ્રમાણેની એકબીજા માટેની શું કહેવાય મેન્ટાલિટી હોય, એ એક હેલ્ધી લક્ષણની નિશાની નથી. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ ગુજરાતમાં થાય, મોટા મોટા mall, multiplex, tower, shopping centre, flyover બને, અને બીજી બાજુ અમદાવાદની બાજુમાં કોઈ પણ તાલુકામાં તમે પગ મૂકો અને ઇવન અમદાવાદ શહેરમાં જાતિના નામે દલિતો સાથે ડિસ્ક્રિમિનેશન થતું રહે, તો આ સાચું વિકાસનું મોડલ હોઈ ના શકે. તો મુદ્દે આપના માધ્યમથી હું સરકારને એટલું જ કહેવા માંગુ છું, પોલીસ પ્રશાસનને એટલું કહેવા માંગુ છું કે આવી ઘટનામાં તમે સાથે મળીને કે મુખ્યમંત્રી પોતે આવું ઇનિશિએટ કેમ ના લે કે હું ગામમાં જઈશ અને જે લોકોએ વિરોધ કર્યો એમને અને દલિત સમાજના બંનેને જોડે બેસાડીશ, જોડે જમાડીશ, જોડે સમજાવીશ અને હું જોડે તેનો વરઘોડો કઢાવડાવીશ. તો કેટલો અદભુત મેસેજ જાય. મારા જેવો માણસ પણ વિરોધ ના કરે, હું બી પાર્ટિસિપેટ કરું એવા કાર્યક્રમમાં, રાઈટ? તો આ પ્રકારનો જે અટેમ્પ્ટ થવો જોઈએ એ અટેમ્પ્ટ બિલકુલ થતો નથી.
જી
એટલે બહુ અનફોર્ચ્યુનેટ ઘટના છે અને આ મુદ્દે હું પીડિતોની સાથે છું, કોઈની સામે નથી, પણ પીડિતોની સાથે છું.
હમ
અને એવો એક વસ્તુ એવી પણ વિચારી રહ્યો છું કે ઘોડે ચડવા નથી દેતા તો હેલિકોપ્ટરથી એમની જાન લઈશ, જાન કાઢીશું, એ પણ હું વિચારી રહ્યો છું. ટીમના માણસો સાથે વાત થઈ છે.
જી.
એટલે આ પ્રમાણેનું વર્તન તો નહીં ચાલે. This is not done.